હલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો હાલો, આજે આપણે વીડિયો મોડો સ્ટાર્ટ કર્યો છે. વૈસી કામ કરીને, નાહી ધોઈને, રસોઈ પાણી કરીને, હમણાં તડકો ને ગરમી બહુ છે તો મેં કીધું પછી નિરાંતે કરીએ. આજે અલગથી વીડિયો બનાવવાનો છે, તો હાલો આગળ જોડાઈ રહેજો. જય માતાજી. પ્રયાગભાઈની ભેં આણી છે, પાડા ભગત આવ્યા છે તો ખીરું આપ્યું છે, પાડા ભગત ખીરું લઈ આવ્યા છે. તો હાલો આપણે આજે બરી બનાવવાની છે એની, તો કઈ રીતે બનાવીએ એ આગળ જોડાઈ રહેજો. હાલો, જય માતાજી. જો હાલો, આમાં આપણે એટલું છે અડધા લીટર જેટલું, પાંચસો ગ્રામ, તો એમાં ત્રણ ચમચી જારી ખાંડ એટલી ઉમેરી દઈએ અને ઓગાળી દઈએ. તો હલાવીને કઈ રીતે હલાવવી, તો જો એને આ રીતને હલાવીને ખાંડ ઓગાળી લઈ. પછી હાલો આપણે ઢોકરિયામાં મૂકીએ, કઈ રીતે મૂકીએ તમને આગળ જોડાઈ રહેજો. તો બરીમાં ખાંડ ઓગરે તા આપણે ગરમ પાણી ઢોકરિયા મેલ દીધું છે, ફૂલ ગરમ થઈ જાય તો આપણી ખાંડ એમાં ઓગળી જાય, પછી મૂકી દઈએ આમાં થાળી પૂરી. તો જો ખાંડ નાખીને આ રીતે હલાવીને ઓગાળી લેવાની. આપણે ખાંડ ઓગળી ગઈ છે તો હવે આમાં ગારીને નાખી દઈ, કોઈ કૂસો હોય દોવામાં આવી ગયું હોય તો. હાલ આમાં મયુરભાઈ રેડો. મયુરભાઈ ભાવશે ને? બસ બસ બસ. તો જો હાલો આપણે આ રીતની ડીશ મેલ દીધી છે, તો હવે ઢાંકણ ઢાંકી દઈએ આ રીતની અને સગડી ફૂલ કરી દઈએ. તો હાલો આપણે બરી બની ગઈ છે, મસ્ત બની ગયો. તો હાલો આપણે સગડી બંધ કરી દઈએ ને ઉતાર લઈએ. મસ્ત બરફી જેવી જ બની.
તો હવે હાલો આપણે શાખીને ટેસ્ટ કરી દઈએ અને બતાવીએ અંદર કે કેટલી મસ્ત છે. બહુ મસ્ત બન્યો, કાંઈ ન ઘટે, એટલી સુંદર બની. ન બનાવી એકવાર ચોક્કસ ઢોકરિયામાં થાળી ભરીને બનાવે, ખાનું ઉગાડી. બહુ મસ્ત બની ઢેફલી. મયુરભાઈ આવે તો ગરમ ગરમ ખાઈ લઈએ. ગરમ ગરમ વધારે મજા આવે, ઠરી ગયા પછી ઓછી ભાવે. તો હાલો આગળ જોડાઈ રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. હાલો, જય માતાજી.